ગરમા ગરમ કે ઠંડુ ઠંડુ? હા, કેટલું વ્યાજબી થયું? કેટલું વ્યાજબી થઈ રહ્યું? હે, વ્યાજબી કરો તો પછી મજા આવે એમ. હા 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 ભાઈ, સ્વર્ગ તો ખરેખર અહીંયા જ છે. બહુ ચારે બાજુ જુઓ છો આમ હરિયાળી અને આ બાજુ વિશ્વેશ્વર ભગવાન અને જોરદાર એક નંબર નજારો છે. સામે દૂર દૂરથી નદી આવી રહી છે, આ બાજુ આવી રહ્યું છે પાણી અને આ બાજુ જઈ રહ્યું છે. આગે અંદર આ બાજુ પાંચ વર્ષના છોકરાઓને ન જવું એમ અહીંયા એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. આવી રીતે છે આ વિશ્વેશ્વર મહાદેવ. એડ્રેસ તો કીધો? એડ્રેસ?
ઇકબાલગઢ, વિશ્વેશ્વર મહાદેવ, બનાસકાંઠા, અમીરગઢ.
હા હા હા, તમારું નામ હું?
મારું નામ કિશન.
હે? હા હા, કિશનભાઈ, સરસ સરસ.